ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશનમાં નવા પીઆઈ આવતાની સાથે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું. કડક પીઆઈની છાપ ધરાવતા એમ યુ મસીને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં મુકાયા. અગાઉ અમદાવાદ શહેર અને ગીર સોમનાથ જિલ્લામાં ફરજ બજાવી ચૂક્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા તથા સમગ્ર ગુજરાતના પીઆઈ, પીએસઆઈ સહિતનાઓની બદલીનો દોર યથાવત રહ્યો છે, તેવામાં ધ્રાંગધ્રા સિટી પીઆઈ તરીકે એમ યુ મસીને મૂક્યા છે. એમ યુ મસી અગાઉ અમદાવાદ શહેર તથા ગીર સોમનાથ જિલ્લામાં ફરજ બજાવી અને કડક પીઆઈની છાપ ધરાવે છે. ત્યારે ઘણા સમયથી ધ્રાંગધ્રા સિટી વિસ્તારમાં કડક પીઆઈની માંગ હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એમ યુ મસીને મૂક્યા બાદ પ્રથમ ધ્રાંગધ્રા શહેરના જાહેર માર્ગો પર થતા દબાણ દૂર કરવા જણાવ્યું હતું, અન્યથા નિયમ અનુસાર કાર્યવાહી કરવા પણ તાકીદ કરી હતી. ધ્રાંગધ્રાના મેઇન રોડ રોકડિયા સર્કલથી નવયુગ સહિત ધ્રાંગધ્રાના જાહેર માર્ગો પર ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું હતું. ત્યારે ધ્રાંગધ્રા સિટીમાં ઘણા સમયથી કડક પીઆઈની માંગ હતી, ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા કડક પીઆઈની છાપ ધરાવતા એમ યુ મસીને ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં કાયમી પીઆઈ તરીકે મૂક્યા છે.